સાવ નવે નવું ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ખેડૂત ભાઈઓ જે પાવરટ્રેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર વિડીયોમાં જોઈ રહ્યા છો, ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. સાવ નવે નવું અને સાવ ઓછું ફરેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. સાવ ઓછું ચલાવેલું ટ્રેક્ટર છે. તો સ્વાગત છે ખેડૂત ભાઈઓ મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે વિડીયોની અંદર આજે જોઈ શકો છો પાવરટ્રેક ચારસો ઓગણચાલીસ પ્લસ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. તો વિડીયો આખો જોતા રહેજો ખેડૂત ભાઈઓ, જેથી કરીને તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડેલ, કિંમત, ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતે મેળવશો, ટ્રેક્ટર જોવા ક્યાં મળે, તે બધી વાતો તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહેજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની કન્ડિશન તો જોઈ શકો છો કે કેવા પણ છે જ નહીં. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જે પ્રમાણે જોઈ રહ્યા છો તે જ કન્ડિશન ટ્રેક્ટરની રૂબરૂમાં જોવા મળશે. આખું ટ્રેક્ટર શોરૂમ કન્ડિશનમાં છે, સાવ નવે નવું ટ્રેક્ટર છે. માત્ર ને માત્ર છસો કલાક ચાલેલું ટ્રેક્ટર છે. તમે જે વિડીયોમાં ટ્રેક્ટર જોઈ રહ્યા છો પાવરટ્રેક ચારસો ઓગણચાલીસ પ્લસ ટ્રેક્ટર માત્ર છસો કલાક ચાલેલું છે. ટાયર તમને પંચાણું ટકા કન્ડિશનમાં જોવા મળશે. જ્યારે છે ટાયરની કન્ડિશન પણ જોઈ શકો છો. બાકી જે પ્રમાણે કન્ડિશન વિડીયોમાં તમને જોવા મળે છે શોરૂમ કન્ડિશન, તે જ કન્ડિશન રૂબરૂમાં જોવા મળશે. ટ્રેક્ટર પાવર સ્ટેરિંગમાં છે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર ચોવીસનું. જે પાવર ટ્રેક જોઈ રહ્યા છો બે હજાર ચોવીસનું મોડલ તમને જોવા મળશે. માત્ર છસો કલાક ચલાવેલું છે, સાચવેલી કન્ડિશનમાં છે. બાકી જે પ્રમાણે કન્ડિશન વિડીયોમાં તમે જોઈ રહ્યા છો તે જ કન્ડિશન રૂબરૂમાં જોવા મળી જશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે પાંચ લાખ અને સિત્તેર હજાર. શોરૂમ કરતાં ઓછી કન્ડિશનમાં ભાઈને ઓછી કિંમતમાં ટ્રેક્ટર વેચવાનું છે ભાઈને. તમે વિડીયોમાં ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, સાવ નવું નવું ટ્રેક્ટર છે અને કિંમત ભાઈ રાખેલી છે પાંચ લાખ અને સિત્તેર હજાર. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. એટલે કિંમત અંદાજિત રાખેલી છે. માત્ર છસો કલાક ચાલેલું છે અને ભાઈને ઓછી કિંમતમાં આપી દેવાનું છે. ટ્રેક્ટરમાં લોન પણ થઈ જશે. જે તમે પાવર ટ્રેક જોઈ રહ્યા છો પાવર સ્ટીરિંગમાં લોન પણ કરી આપવામાં આવશે. તમારે લોન કરવી હોય તો લોન પણ થઈ જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ બગવદર, જિલ્લો પોરબંદર. પોરબંદર જિલ્લામાં નિલેશભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળશે. નિલેશભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની નીચે તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે, તો તેનો કોન્ટેક્ટ કરી લેજો.